મહીસાગર જિલ્લા સ્વાગત કાર્યક્રમ તારીખ ચોવીસ ઓક્ટોબર ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે યોજાશે. મહીસાગર જિલ્લાના પ્રજાજનોના પડતર પ્રશ્નોના નિકાલ માટે માનનીય મુખ્યમંત્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં વ્યક્તિગત પ્રશ્ન કે જેમાં કોર્ટ મેટર, નીતિ વિષયક તથા સેવા વિષયક સિવાયના કાર્યોનો નિકાલ સંબંધિત કચેરીમાં ન થયો હોય તેવા કાર્યોના નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો જિલ્લાના તમામ તાલુકા માટે ઓક્ટોબર બે હજાર ચોવીસનો તાલુકા સ્વાગત કાર્યક્રમ તારીખ ત્રેવીસ દસ બે હજાર ચોવીસ બુધવારના રોજ સવારે અગિયાર કલાકે તથા જિલ્લા સ્વાગત કાર્યક્રમ તારીખ ચોવીસ દસ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે યોજાવાનો હોય. માહે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જિલ્લા અને તાલુકામાં વર્ગ એક કક્ષાના અધિકારીઓ સ્વાગત કાર્યક્રમમાં હાજર રહી લોકોના પ્રશ્ન રૂબરૂ સાંભળી નિરાકરણ લાવશે. ગ્રામજનોએ પોતાના પડતર પ્રશ્નો, રજૂઆત અંગેની અરજી મારી અરજી તાલુકા અથવા જિલ્લા સ્વાગતમાં લેવી તેવા મથાળા હેઠળ સંબંધિત ગામના તલાટી મંત્રીને સંબોધી એકથી દસ તારીખ સુધીમાં આપવાની રહેશે. તારીખ દસ દસ બે હજાર ચોવીસ સુધીમાં મળેલ અરજીને તાલુકા તથા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં સમાવવામાં આવશે. જિલ્લા અને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ભાગ લેવા માટે અરજદારે પોતાના વ્યક્તિગત અંગત પ્રશ્ન ટાઈપ કરેલી અરજી, ફોન નંબર તથા સંપૂર્ણ સરનામા સાથેની એક અરજીમાં એક જ પ્રશ્ન સંબંધિત અમલીકરણ અધિકારીની કચેરીને કરેલી અરજીની નકલ સાથે સંબંધિત કચેરીને મોકલી આપવાની રહેશે તેમ નિવાસી અધિક કલેક્ટર મહીસાગર લુણાવાડાની અખબારી યાદીમાં જણાવ્યું હતું. Reporter Asif Lunawada, City Gold News, Mahisagar.